Audio Jungle. Audio Jungle.
પૂર્વ ભચાઉ તાલુકાના ગામ વાંઢીયા અદાણી કંપની દ્વારા ખેડૂતોની પરમિશન વગર કામનો આરંભ, ખેડૂતોમાં ભારે રોષ. તારીખ 21 ઓગસ્ટ 2025, ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે આજે અદાણી કંપનીએ ખેડૂતોની લિખિત પરમિશન લીધા વગર જ ખેતરોમાં કામ શરૂ કરી દીધું હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. ખેડૂતો જણાવે છે કે કલેક્ટર સાહેબે અગાઉના આદેશમાં સ્પષ્ટ કર્યું હતું કે ગામના ખેડૂતોને સમજાવી, ચર્ચા કરી અને તેમની મંજૂરી બાદ જ પ્રોજેક્ટ સંબંધિત કામ થઈ શકે, પરંતુ ખેડૂતોના આક્ષેપ મુજબ કોઈ મિટિંગ યોજાઈ જ ન હતી. છતાં અધિકારીઓએ ખોટા દાવો કર્યો કે ગામમાં 10 મિટિંગ યોજાઈ ગઈ છે. આ વાતથી ખેડૂતોમાં ભારે ગુસ્સો ફેલાયો છે. મીડિયા સાથેનો વિવાદ. ઘટનાની માહિતી એકત્ર કરવા આવેલા મીડિયા કર્મચારીઓએ વિડીયો અને ફોટો લેતા અદાણી કંપનીના કર્મચારીએ પ્રયાસ કર્યો હતો. અહીં સુધી કે મીડિયા કર્મચારીઓએ જણાવ્યું કે અમારા બાયોડેટા કાઢી લઈએ તેવી ધમકી પણ આપવામાં આવી હતી. આ ઘટનાથી સવાલ હવે ઊભો થાય છે કે કંપની શું છુપાવવા માંગે છે? ખેડૂતોનો સવાલ ખેડૂતો ખુલ્લેઆમ પૂછે છે, શું અદાણીના કર્મચારી કચ્છ કલેક્ટરના નિયમો અવગણી પોતાના નિયમો ચલાવશે? સરકારના કાયદાને તોડી કંપનીના હિતમાં કામ કરાશે? લોકોમાં રોષ. ગામના ખેડૂતોને લોક સમાજમાં ભારે રોષ છે. લોકો સરકારની સામે જ આવી ગેરરીતિઓ થતી હોવાનો વિરોધ કરી રહ્યા છે. હવે આ મુદ્દે ન્યાયની માંગ કરી રહ્યા છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે સરકારના નિયમો સાચા અર્થમાં અમલમાં આવશે કે પછી કંપનીઓ પોતાના નિયમો જ લાદશે? રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.